પેટમાં બહુ દુખે.
તબિયત વધારે બગડી ગયા લાગે.
હવે દવાખાને જવું હે.
બહુ દુખે?
હમ. જલ્દી કોકના ફોનમાં દવાખાના લઈ જવું.
હાર ઉપર મારો ઉપર. હાલો, કઈ શું મિત્ર? એટલે વહેલો આવીને ફટાફટમાં ભાઈ દવાખાનામાં લઈ જવાનું હોય. હાર, ફટાફટ તો વહેલો આવ્યો. હા હાર.
બુડા આવ્યો ફોર્મમાં માતા, અરે ખબર નહીં બોલા ભાઈ બોલ બોલ લે શું હોવે ના હોય.
કોણ હે લે બુડા?
સારું, હું આ બે આઈ જણામાં બે જણા, તમે કેટલા જણા હો? હા, દવાખાનામાં લઈ જવાનો કઈ? સારું, હા, આવી જવાની વાર લાગે. લે જલ્દી આ ગામમાં દવાખાનામાં લઈને જવાનું આપણા મિત્ર.
તો બધા લે.
અરે લે પાછળ દવાખાનામાં ભાઈબંધનું એ ઘર.
બતાવી દીધા. તમને લે શું થયું?
હાર થયું તું વહેલો આવી ગયો. જોરા ચેવું કરે જો, બીમાર થઈ ગયો બરોબર. જો હારો ડાલો
તે લે હાલો દવાખાના હેડો.
લે ક્યાં લઈ જવાનો?
લેવડો તને લઈ જઈએ.
જો ખુલ્લું હોય તો લઈ જઈએ.
હવે તો જ્યાં ખુલ્લું હોય તો આપણે લઈ જઈએ. હવે પણ લઈ જવું પડશે ને.
જરા ઉઠા તો આ બાઈક
મોટા દવાખાનામાં તો જે બાઈક તમારું હે ને
બાઈક બહાર છે બરોબર. ઓ માજો છે.
હું લાવ લે ચાર ટોટિયા બે હાથ ઉઠાવજો.
તો લઈ લાય લે લે લે. પકડો. ચાર ટોટે તો લાના.
એ જોઈ લાવો તો હેડો.
એટલે ચાર ટોટે ચાર ટોટે ત્યાં
અલા બે ટોટિયા ચાલે, બે હાથ ચાલે.
એ જે ચાલો ચાલો.
પકડી લે. એ પેલ પર પકડી લે, હોય નહીં પકડતો.
આનો પકડવો પડશે, તારે પકડવો પડશે.
તું બે હાથ પકડ, બે ટોટિયા પકડ લે.
હા
હું બાઈક ચાલુ. એ શું કરો લે બુડા, આટલો એક આદમી ઉભો નહીં કરતો, બીમાર થઈ ગયો
લે ઉભા લે આ લે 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 લે. તારા લે.
અરે એમ બોલે. હા,
ચંપલ પેલી લે. લે હેડ લે લે હેડ લે બે પેલા લે હેડ લે
તો બધું લઈ લે ચપ્પલ બપ્પલ.
ચાલો ચાલો લે.
હેડ લે લે બે લે બે લે પેલા બે
ચંપલ બંપલ ચાલશે લે. હાલો દવાખાના ચાલે, ચંપલ શું કર?
પેલા બે હાથ દે ઉભો રે. બીજે લે ઉભો કરે લે બાઈક વાળા કરું તો તને જાનનું.
અરે પણ હું તને
કલાક કરે પડે ત્યાં.
આ કબુ તો આપણે પકડી લે ગમે ના પડે.
ચક્કર બક્કર લાવી લે. હેડો હેડો.
લઈ જા મિત્ર, ફટાફટ જલ્દી લઈ જા.
હવે ટોટે ચક્કર આવું. હા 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 પાપા જરા
હા હા.
એટલે ગૂગલ પે કરી દેજે.
મારો.
આ રે દવાખાનું ચાલો. હા દવાખાનું.
અહીં તો બંધ છે લે.
દવાખાનું બંધ શું કરીશું?
ફોન માર પેલા.
ઉભો રહે, એના ભાઈ બંધના ફોનમાં પડશે બા.
બીજે લે જઈએ.
એના ભાઈ ફોનમાં કહી દો ખાલી મારા ભાઈ બંને.
હા
હાલો, લે આ દવાખાનું બંધ શું કરવું બોલ? હેડ આવતું તું આ ને બુડા તો આ હતા દવાખાનું તો બંધ સૌ કરીએ છીએ. બોલ, પાછો ઘેર લાવી દઉં હું અત્યારે.
લે બીજે લે જઈએ, બીજે ખુલ્લો છે.
આ બીજા તો તો રાતે હાથ ખુલ્લું હોય આપણું.
તે આપણે બીજે જઈએ નવા માટે.
હવે આગળ તો નહીં હોય. એટલે હલો, એ કહું ઘેર લેતા આવજો, બીજા દવાખાનું ખુલ્લું ના હોય તો. તો ભાઈ લીંબુ શરબત ને એવું પીવડાવી દીજે, એના માથે પેલું પોતું બોતું મેળ દીજે, એટલે એના હોવા લગે સારું થશે. હેડ, હા હું આવી ગયો ઘેર, હેડ પાછો લઈ લે. હવે આવું બાજુ આમ જોતા આવીએ કે ખુલ્લું હોય તો, ના હોય તો પછી એને ઘેર મેળ દઈએ.
કયું બોલે? કેમ પાછા આવ્યા?
અરે યાર
પાછા બરોબર.
પકડજે. હા ઉભા ઉભા ઉતરી જાય.
પકડો લે, આ જોઈ વિચારી લેજે, પડે બળે નહીં.
ખેંચી પા પકડી જાય. બે ટંપુ તો કઈ નાખ્યું હોય.
એ સંપલા ચાલશે તો યાદ ને એને તાર ભાઈ લીધી છે. એટલે તાર ઘેર હોય તો ગોળીઓ લેતા આવજે.
ચાલો.
લે, તાર ઘેર છે ગોળીઓ?
મમ્મી નહીં, આ તો નહીં. હા ગેલી નહીં. હા યાદ છે લાગા.
તો ખબર નહીં આ કેટલા દિવસ સુધી રહે.
લે લે આ મળી લે ગોળીઓ.
ચીમ.
અરે તે પેટમાં દુખાય નમ પેલા લાગે લે.
હા, હવે
વાંધો નહીં, સારું કરે છે બોલ.
ઘરે જઈ.
હવે લીંબુ શરબત ભેગી હાલ ચાલે.
હા, એ જ કરું
સારું, હાલ લે હતા પેલું લીંબુ શરબત મંગાઈ લે.
મંગાઈ.
આવી ગયો હેડ.
લે ગોળીઓ કાઢે હેલો.
ફટાફટ કર.
હે ચા ફૂલ કરાવજે પા.
હા, એ જ કરાય બરોબર.
એ રાખવા દે.
લે લે ભાઈ, આ ઊભો થાય. શું બધા ગોળી કરવાની હેડ. બેઠો થાય હેડ.
તું ખવડાવી દે, વાંધો ને કશો વાંધો નહીં.
હા, ગરમ ખવડાય દે હેડ. આ કર હેડ, આ કર. એવું છે વધારે? શું થયું?
ઉલટિયા.
હે?
ઉલટિયા.
પકડજો. કોમેન્ટ કરી છે? બેનું થવું છે? હે?
લે આ હોમ ફોન મારી જાઓ, આ વધારે થાય તો કાલ રાતે ફોન મારજે, રાતે આવી જશે.
હા, વાંધો નહીં, હેડું તો. હા
અને ગોળીઓ ખવડાવતો રહેજે ટાઈમ.
હા, હેડ. ચલો જઈએ.
લે મળે.
ચલો ભાઈ. હા,
ચાલો.
જય માતાજી મિત્રો. તો અમે જેવી અમે અમારા ભાઈબંધની મદદ કરી એવી તમે પણ કરજો. અને હા, ગમે તે ગેમ બેમ ચાલુ હોય, ગમે તે અર્જન્ટ હોય કોમ, તો પણ કોલ ઉઠાવવાનું ભૂલતા નહીં. એમને પણ અર્જન્ટ કોમ હોય તો તમને કોલ કરતા હોય. જય માતાજી.
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.
અને કોમેન્ટ પણ કરજો.
હા.